વસુદેવસુતમ દેવમ કંસાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ, કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. નમસ્કાર તમામ મિત્રો તેમજ સ્નેહીજનોને Kamlesh Dobariyaના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. આજથી શરૂ થતું નવું વર્ષ વિક્રમ સંવત 2082ની તમામ મનુષ્યના હૃદય કમળમાં બિરાજમાન પ્રભુ પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ શ્રી રામના શરણોમાં મારા નતમસ્તક વંદન. અને આ ભૂમિની તાસીર છે એટલે મારા કૃષ્ણ ભગવાનની બે વાતો કરવી છે. કેવી છે આ ભૂમિ? કે શબ્દ એક શોધું ત્યાં સહિતા નીકળે, શબ્દ એક શોધું ત્યાં સહિતા નીકળે, અને અહીંયા જ્યાં કૂવો ખોદો ત્યાં આખી સરિતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ ધરાની. અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે, મહાભારત વાવો અને ગીતા નીકળે. ધબકે છે ક્યાંક લક્ષ્મણની રેખા, ધબકે છે હજી ક્યાંક લક્ષ્મણની રેખા, કે રાવણ જેવા નીકળે છે બીતા બીતા. અને જનક જેવો પિતા હજી આ ધરામાં હળ હાકે તો અહીં માં જાનકીજી નીકળે. જનક જેવો પિતા હજી આ ધરામાં હળ હાકે તો અહીં માતા જાનકીજી નીકળે. સાવ અલગ જ તાસીર છે આ ધરાની. અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે. અરે પડ્યા છે કવિ કાલિદાસ, પડ્યા છે કવિ કાલિદાસ અને રાજા ભોજના ખંડેરો, એને જરી ખોતરો તો કવિતા નીકળે. અને પડ્યા છે કૃષ્ણ કાનુડાની વાહળીના કટકા, આ ધરામાં પડ્યા છે કૃષ્ણ કાનુડાની વાહળીના કટકા, એને હોઠે લગાવો તો સુર સરિતા નીકળે, એને હોઠે લગાવો તો સુર સરિતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ ધરાની. અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે. એટલે આ ગીતાની વિશે વાત કરવી, મારે ભગવાન કૃષ્ણની વાત કરવી છે, ઓધવની વાત કરવી છે. યદા યદા હિ ધર્મસ્ય અને ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનામ સજામયામ પરિત્રણાય સાધુનાશા વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સ્થાપના અર્થાત સંભવામી યુગે યુગે. મિત્રો, કૃષ્ણ ભગવાનને ઓધવને હું કામ આખા પૃથ્વીનો બાપ કહેવામાં આવે છે કે એને ગીતાનું જ્ઞાન આપ્યું કુરુક્ષેત્રની અંદર. અર્જુનને જે જ્ઞાન આપ્યું એ મને તમને આપ્યું. મિત્રો, ભગવદ્ ગીતાના 18 અધ્યાય અને 700 શ્લોક. મિત્રો, તમે કોઈ પણ ધર્મનું, ઇસ્લામ ધર્મનું તમે કુરાન ખોલીને જોવો તો મોહમ્મદ પૈગંબર કહે કે હું આ ખુદાનો સંદેશાવાહક છું, કે આ ખુદાનો સંદેશાવાહક છું. અને તમે બાઇબલ ધર્મનું, તમે ક્રિશ્ચિયન ધર્મનું બાઇબલ ખોલી નજર કરો તો ઈસુ ખ્રિસ્ત પણ એમ કે હું તો આ સંદેશાવાહક છું ખુદાનો. પણ મારો ને તમારો બાપ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને કે અર્જુન, હું પોતે જ પરબ્રહ્મ પરમાત્મા છું, હું પોતે જ પરબ્રહ્મ પરમાત્મા છું. એટલે શ્રી કૃષ્ણના ગીતાના 18 અધ્યાય અને 700 શ્લોક, એમાં પહેલો અધ્યાય એટલે અર્જુન વિષાદ યોગ, બીજો અધ્યાય એટલે સાંખ્ય યોગ અને ત્રીજો એટલે કર્મયોગ.
અને ચોથો એટલે કર્મ સંન્યાસ, જ્ઞાન કર્મ સંન્યાસ યોગના હાથમાં અને આઠમા શ્લોકમાં કહે છે કે યદા યદા હિ ધર્મસ્ય અને ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનામ સજામ્યહમ અને પરિત્રણાય સાધુનાશા વિનાશાય ચ દુષ્કૃતામ અને ધર્મ સ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. અર્જુન કાળિયો ઠાકર ઓધવ એમ કહે છે કે અર્જુન, એક વાર નહીં, બે વાર નહીં, પણ યદા યદા હિ ધર્મસ્ય અને ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્મના સજામ્યહમ. જ્યારે જ્યારે આ ધરતી ઉપર અધર્મનો વ્યાપ વધશે અને ધર્મને નુકસાન થશે, ત્યારે ત્યારે અર્જુન હું આ ધરા ઉપર, આ પૃથ્વી ઉપર અવતાર લઈશ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનામ સજામ્યહમ પરિત્રાણાય સાધુનાશ. ત્યારે આ ધરતીના સાધુ સંતોને દર્શન દેવાને માટે હું આ ધરતી ઉપર ત્યારે ત્યારે જન્મ લઈશ. એ કૃષ્ણ પરમાત્મા પોતાના મુખેથી બોલે છે. અને કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે અર્જુન અને કર્ણની ધમાસાણ યુદ્ધ જામ્યું અને એમ કહેવાય અર્જુને એની ફણસ ઉપર બાણ ચડાવ્યું અને કર્ણના રથને એમ કહેવાય 7, 8, 10 ડગલા આગળ ઘસડી દીધો અને એમ કહેવાય કર્ણએ પણ એની ફણસ ઉપર બાણ ચડાવ્યું અને અર્જુન ઉપર માર્યું, એટલે અર્જુનનો રથ 3-4 ડગલા થયો. ત્યારે ઓધવ કૃષ્ણ કહે છે અર્જુનને કે વાહ કર્ણ, વાહ કર્ણ, વાહ કર્ણ. ત્યારે અર્જુન એમ કહે છે ભગવાનને કે ઓધવ, તમે બાપુ કોની આરે છો? તમે આ દુશ્મનના વખાણ કરો. ત્યારે ઓધવ એમ કહે છે એ સમય આવે હું તને બતાવીશ. અને કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે રથનું પૈડું ફસાણું, કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે રથનું પૈડું ફસાણું, ત્યારે ઓધવ કહે છે કે ફટકારી દે અર્જુન, ફટકારી દે બાણ, ફટકારી દે. ત્યારે અર્જુન ઓધવને કહે છે, ઓધવ, દુશ્મનના હાથમાં હથિયાર નથી અને નિશો નમેલો દુશ્મન છે એટલે હું ન ફટકારું. ત્યારે ઓધવ એમ કહે છે, હું તને કહું છું ફટકારી દે, એના હાથમાં હથિયાર નથી એટલે જ તને કહું છું ફટકારી દે, ફટકારી દે. બાકી કર્ણના હાથમાં જો હથિયાર હોય તો તારી હાથ પેઢી જાય ને તો કર્ણનો વાળ વાંકો ન થાય. ભલામણા ઈ કર્ણ છે. અને કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે નિશાનો રથનું પૈડું ફસાણું અને અર્જુને બાણ ફટકાર્યું, કર્ણ લથર પથ્થર ધરતી ઉપર કુરુક્ષેત્રના મેદાનમાં લઈ ગયો. ત્યારે કૃષ્ણે કીધું ચાલ હવે અર્જુન. અને ભગવાન કૃષ્ણે બ્રાહ્મણનું રૂપ લીધું અને અર્જુનના ખંભે હાથ દઈને કીધું કે હાલ અર્જુન, કર્ણ કોણ છે એ તને બતાવું. અને ધીમા ધીમા ડગલા માંડતા એ કુરુક્ષેત્રના મેદાનમાં વસો વશ કર્ણ બરોબર લથર પથ્થર લોહી લુહાણ હાલતમાં પડ્યો હતો. અને બ્રાહ્મણનું સ્વરૂપ રહીને કૃષ્ણ ભગવાનને હાજર થયા અને કીધું વાહ કર્ણ, વાહ કર્ણ, વાહ. આખી જિંદગી તો બહુ સુવર્ણના દાન કર્યા, પણ અત્યારે જો દાન કરી તો હું હાસો દાનવીર માનું. ત્યારે કર્ણ આમ આંખ ઊંચી કરીને અધર સામે જોયું, બ્રાહ્મણના રૂપમાં હતા કૃષ્ણ ભગવાન.
અને કર્ણએ સામું જોઈને કીધું, એ બ્રાહ્મણ, સામેનો પડેલો પાણો તમે લઈ આપો, સામે પડેલો પથ્થર મને લઈ આપો, તો હું તમને મારા દાંતની અંદર સુવર્ણની રેખા છે એ તમને કાઢીને આપું. ત્યારે કૃષ્ણ ખડખડાટ હસે છે, ઉદ્ધવ બ્રાહ્મણના સ્વરૂપમાં ખડખડાટ હસીને કર્ણને કહે છે, હું પાણો લઈને આપું, હું એ પથ્થરો લઈને તને આપું, અને પછી તું તારા દાંતમાં તોડી અને સુવર્ણની રેખા મને આપ, તો એ તે મારી દાઢી સૂકવી કહેવાય, તો તે મારી દાઢી સૂકવી કહેવાય. દાન કરવું હોય તો હાથે કરવું પડે. અને કર્ણ એમ કહેવાય ઢહડાતો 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 એ પથ્થર લઈ આવ્યો અને પોતાના હાથથી સુવર્ણની રેખા તોડી અને ભગવાન ઉદ્ધવને આપે છે, લ્યો ઉદ્ધવ. ત્યારે કૃષ્ણ કહે છે કે કર્ણ, મારે તો શુદ્ધ કરેલું દાન જોઈએ છે. ત્યારે કર્ણ અહીંયા ગંગાજી પ્રગટ કર્યા અને ધોઈને શુદ્ધ કરીને દાન આપ્યું. ત્યારે ઉદ્ધવ વિરાટ સ્વરૂપમાં કુરુક્ષેત્રના મેદાનમાં બે વખત વિરાટ સ્વરૂપ બતાવ્યું, એક વખત અર્જુનને, બીજી વખત કર્ણને. ત્યારે વિરાટ સ્વરૂપ બતાવ્યું, પણ કેવું બ્રહ્માનંદ સ્વામી વર્ણન કરે કે સર સર પર સદર યમર તર અનસર કર કર વરધર મેલ કરે અને હરિહર સુર યવર યસર યતિ મન હરણ ભર ભર યતિ ઉર હરખ ભરે અને નિરખર નર પ્રવણ ગણ નિર્જન નિકટ મુકટ સર સવર નમે જેમ ઘણ રવ પર ફરર ધરર પદ ગુંગર રંગભર સુંદર શ્યામ રમે અને રંગભર સુંદર શ્યામ રમે. આવો વિરાટ રૂપના દર્શન કર્ણને કરાવ્યા અને કર્ણને કહે છે, માગી લે કર્ણ, માગી લે કર્ણ, માગી. ત્યારે કર્ણ ઊભો થઈને ઉદ્ધવના કાનમાં આવીને કહે છે કે હું ભિક્ષુક પાસે નથી માગતો. વિચાર કરો, હું ભિક્ષુક પાસે નથી માગવો. ભગવાન ઉદ્ધવના કાનમાં કર્ણ કહે છે. ત્યારે ઉદ્ધવ અર્જુનને કહે છે, અર્જુન, આ કર્ણ છે. ત્યાં હથિયાર નહોતા ને એના હાથમાં, ત્યારે આટી જ લેવાના હતા. બાકી આપણા હાથમાં કર્ણને મારવાની કોઈ ગજુ નથી. આવો યોદ્ધા કર્ણ.